ચૌ લાલા દાદા મળવા આવ્યો છું, બહુ દાડે મળ્યો.
હા યાર બટુક, બેસ બેસ. જય માતાજી.
જય માતાજી.
કેવું છે, શાંતિ?
સારું, શાંતિ.
હવે મને એક કામ કર, મને મસાલો ખાવાનો શોખ થયો છે, બોલ.
બોલો. એ લાવો પૈસા.
પૈસા તો હું આપું, પણ આપણી તું પેલી દુબઈ વાળી સાયકલ છે ને એ લઈને જા, કારણ કે પેલું ઓસ્ટ્રેલિયાથી જે બાઇક લઈને આવ્યા ને એમાં પેટ્રોલ નથી.
હા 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 એ
દુબઈ વાળી સાયકલ છે એમાં હવા છે થોડી થોડીક, એટલે તું ગામમાં જઈને લઈ આય, બરાબર?
હા હા
બરાબર, હું પૈસા આપું, તું લઈ આય.
પેલા ચંગુ મંગુ બોલાતા હું.
ચંગુ મંગુ પછી બોલાવજે, પેલા તું મસાલો લઈને આય, બરાબર?
હા
આપણી બે માટે ખાવી. આપણે દુબઈ વાળી સાયકલ લઈને જજે.
હા, દુબઈ વાળી.
આમ રહેજો આપણી દુબઈ વાળી સાયકલ.
હા, જોઈ. ચાલો.
મારો માણસ જે છે આજે ગામમાં મસાલો લેવા, જોઉં છું આજે શું લઈને આવે છે, પછી નકર પાડો ની વારી. એ છોકરાઓ, મસાલો બની ગયો છે, હું મસાલો ખાઈ લઉં, પછી તમે થોડો થોડોક લઈ લો બધા વારા પરથી, બરાબર?
બોલો. હા હા
પછી આપણે ડાંગર ભરવાનું ચાલુ કર્યું. લઈ લો બધા, લો
લો, લઈ લો,
લઈ લો બધા, થોડો થોડો
લઈ લે.
લઈ લો, લઈ લો, લઈ લો. કવા
હું ખાઈ જાઉં.
બટુક વધે તો આપજે.
લઈ લો થોડોક તમે આમાંથી.
મારે જ્યાં આખો મસાલો ખાવો છે હે ને.
હમ.
એ હાલો ડાંગર ભરવા, હાલો હાલો છોકરો, હાલો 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 છોકરાઓ.
હાલો.
જો આપણી ડાંગર છે એ આપણે ભરવાની છે આજે, એ લઈ જવાની છે દુબઈ વેચવા.
હા હા હા.
મિયા ખલીફાને વાત થઈ ગઈ છે, આપણે એમને સોદો કર્યો છે વીસ ડોલરે મણ.
હમ.
આ છે આપણી શ્રીરામ ડાંગર, બરાબર?
ગણેશ સિંહ.
કેવી છે? સરસ છે ને? જોતો જોતો ખવા જોતો
હા, મસ્ત છે. મસ્ત છે, મસ્ત છે. હા, મસ્ત છે આ તો.
સારી છે ને? તો અમારો કોમેડી વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને આવા અવારનવાર આવતા વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરજો.